આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. દેશભરમાં અષાઢ સુદ પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ગુરુ પૂર્ણિમાના પવિત્ર તહેવાર નિમિત્તે દરેક ભાવિક ભક્તો પોતાના ગુરુજીના ચરણોમાં નતમસ્તક થઈ ગુરુજીના આશીર્વાદ લેવા માટે લાખોની સંખ્યામાં ભાઈ ભાઈ ભક્તો ઉમટી પડતા હોય છે. જેમાં આમ જોવા જઈએ તો આણંદ જિલ્લાના ભદ્રાવતીપુર ધામ ભરોડા ગામમાં શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મ મંદિરના ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો, જેમાં શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મના સુંદર સાથ બહુ મોટી સંખ્યામાં ઉમટી પડ્યો હતો. શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મ સંતના બ્રહ્મલીન એવા શ્રી કૃષ્ણ પ્રિયાચારી સ્મૃતિ મંદિરમાં ભાવિક ભક્તો દ્વારા આરતી ઉતારવામાં આવી અને ગુરુજીના આશીર્વાદ લઈ ધન્ય થયા હતા. ભદ્રાવતીપુરી ધામના ભાવિક સંત શ્રી ટહલ કિશોરી મહારાજ દ્વારા વાણીનું રસપાન કરાવી ગુરુ અને શિષ્યના સંબંધ વિશે વિસ્તૃત માહિતી આપી અને સુંદર સાથે ભોજન પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
आप सबको गुरु पूर्णिमा के पावन अवसर पर कोटि कोटि प्रणाम। जय श्री कृष्ण, જય ગુરુદેવ। જો આજે આ પૂનમને વિશેષ પૂનમ કહેવામાં આવે છે અને ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. ગુરુ સનાતન ધર્મમાં માત્ર ને સમગ્ર વિશ્વમાં આજે ગુરુની માન્યતા છે. આપ સૌને આપ જાણતા હશો કે આજે ઇંગ્લિશ શબ્દમાં ગુરુ માટે શું છે, તો એ લોકો પાસે ગુરુનો પર્યાયવાચી.
માસ્ટર આદિ ન હોવાથી ગુરુ શબ્દ ગુરુમાં જ રાખેલું છે. એટલે ગુરુ એટલે શું? જે અંધકારથી પ્રકાશ બાજુ લઈ જાય. ચારે બાજુ અંધકાર, વ્યવહારમાં અંધકાર, કોઈક વાર બુદ્ધિમાં અંધકાર, વિવેકમાં અંધકાર, વ્યવહારમાં અંધકાર. જ્યારે આપણે સાચા સદગુરુ પાસે જઈએ ત્યારે આપણને એક અભિનવ દૃષ્ટિ મળે, આપણને એક દિવ્ય દૃષ્ટિ મળે. ભગવાન કૃષ્ણ ગુરુ બનીને અર્જુનને કહ્યું, દિવ્યમ દદામિ તે ચક્ષુ પશ્યમે યોગમૈશ્વરમ. હું તમને દિવ્ય ચક્ષુ, દિવ્ય આંખ આપું. તો આજે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર શિષ્યને જીવમાંથી શિવ બનાવવા માટે, નરમાંથી નારાયણ બનાવવા માટે, માનવમાંથી મોહન બનાવવા માટેનું એક સંકલ્પપૂર્વ એક દિવ્ય ભૂમિકાનો આ દિવ્ય સમય છે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરમાં સ્ટાર ગુજરાતી ટેલિવિઝનને ખૂબ ખૂબ આભાર. પરમહંસ પીઠ શ્રી ભદ્રાવતી ધામ શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મનો એક મહાન તીર્થ, સનાતન ધર્મનો મહાન તીર્થ, આણંદ જિલ્લા ઉમરેઠ તાલુકાનો આ ભરોડા ગામ કે આપ સૌને ગુરુ પૂર્ણિમાના પાવન અવસરમાં ખૂબ ખૂબ શુભકામના. સૌના જીવનમાં મંગલ વધે, મંગલ પ્રસરે, સૌનું જીવન મંગલમય થાય એવી શુભેચ્છા, શુભકામના. પ્રણામ.
આપકા શુભ નામ સર?
ટહલ કિશોર મહારાજ, પરમહંસ પીઠ શ્રી ભદ્રાવતી ધામનો આચાર્ય મહંત છું. અહીંયા સેવા કરું છું છેલ્લા 30 વર્ષ.